વિરપરડા ગામના નજીક આવેલા ઓમ બન્ના હોટલના મેદાનમાં ચાલતા ડીઝલ ચોરીના નેટવર્કને ઝડપી લેતા ખળભળાટ મચ્યો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ મોરબી પોલીસની ઊંઘ ઉડાડી જાય તેવી કાર્યવાહી કરી. પીપળિયા ચાર રસ્તા નજીક વીરપરડા ગામના પાટિયા પાસે આવેલા ઓમ બન્ના હોટલના મેદાનમાં ચાલતા ડીઝલ ચોરીના નેટવર્કને પકડી લેતા ખળભળાટ મચી જવા પામ્યો છે અને આ ડીઝલ ચોરીમાં એલસીબી જેવા બ્રાન્ચમાં લાંબો સમય ફરજ બજાવી ગયેલા બે પોલીસ કર્મચારીઓની સંડોવણી બહાર આવી છે. આ બાબતે વાત કરીએ તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીની ટીમે લાંબા સમયથી મોરબી નજીક વીરપરડા ગામના પાટિયા પાસે હોટેલના મેદાનમાં ચાલતા ડીઝલ ચોરીના કારસ્થાનને ઝડપી લીધું છે. પોલીસની ભાગીદારીમાં ચાલતા આ ગોરખ ધંધા ઉપર એસએમસી ત્રાટકતા જ બે નંબરનો ધંધો કરતા લોકોમાં દોડધામ મચી ગઈ છે, જ્યાંથી અગિયાર લોકોની અટકાયત કરાઈ છે, જેમાં એક પોલીસ કર્મચારીનો સમાવેશ થયો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ભરત મિયાણા નામનો પોલીસ કર્મચારી, ઓમ બન્ના હોટલ સંચાલક અને આ ડીઝલ ચોરીનો મુખ્ય સૂત્રધાર ભાવેશ પરબતભાઈ ધ્રાંગા ઉર્ફે પુટી મુન્ના રાઠોડ, જે હમણાં જ પાસામાંથી છૂટીને બહાર આવ્યો છે, તેમની સંડોવણી બહાર આવી છે. આ સાથે અન્ય એક પોલીસ કર્મચારી જયવંતસિંહ નારણસિંહ ગોહિલનું નામ ખુલ્યું છે. આ છ મહિનાથી ડીઝલ ચોરીનું નેટવર્ક ચાલી રહ્યું હતું. એસએમસીની ટીમે મોરબી તાલુકા પોલીસ મથકમાં ગુનો નોંધાવીને ઘટના સ્થળેથી બે ટેન્કર, તેમાંથી એક જપ્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એક સ્વિફ્ટ કાર, પોલીસમેન ભરત મ્યાત્રાની મનાતી નંબર પ્લેટ વિનાની થાર જીપનો અને બસો લીટર ડીઝલ જપ્ત કર્યું છે. જામખંભાળિયા નજીક આવેલા ન્યારા રિફાઇનરીમાંથી નીકળતા ટેન્કરોમાંથી જ આ ડીઝલ ચોરતા હોવાનું અને ટેન્કરમાંથી ડીઝલ ચોરી કરવા કંપનીના ત્રણથી ચાર જેટલા સીલ તોડી નાખવામાં આવતા હોવાનું એસએમસીના સૂત્રોએ જણાવ્યું છે. હજી આમાં ઊંડાણભરી તપાસ કરવામાં આવે તો બીજા કેટલાક મધ્યમ અધિકારીના નામ ખુલે તેવી પૂરી શક્યતા છે. અહીં એ વાત જણાવી દઈએ કે છેલ્લા દસ વર્ષથી રેતી ચોરીના નેટવર્કમાં આ બંને પોલીસ કર્મચારીઓની સંડોવણી હતી અને હાલ મોરબી શહેરમાં ખાણ ખનીજ વિભાગમાં સ્ટોક રજિસ્ટ્રેશનમાં રજિસ્ટ્રેશન કરાવ્યા વગરના જે રેતીના ઢગલા પડ્યા છે, તે ઢગલા અંગે તપાસ કરવામાં આવે તો આ રેતી ચોરીનું મોટું નેટવર્ક હબ પણ આ ભરત મ્યાત્રા સહિત બંને પોલીસ કર્મચારીઓનું છે તેવું જાણવા મળ્યું છે. જો એસીબી મિલકત અંગે તપાસ કરે તો માતબર બેનામી અથવા અપ્રમાણસર મિલકત મળે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. Report by Shrikant Patel, Morbi.